junagadhની હેલ્થ પ્લસ હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર દરમિયાન પાંચ મહિલાઓની કિડની ફેલ થઈ ગઈ અને બાદમાં આ પાંચમાંથી બે મહિલાનું મોત થવાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. junagadhમાં ઓગસ્ટ મહિનાના અંતિમ અઠવાડિયામાં હેલ્થ પ્લસ હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર માટે મહિલાઓ આવી હતી, ત્યારે પાંચ મહિલાને સિઝેરિયન ડિલિવરી બાદ કિડની ફેલ થવાની વિગતો પ્રકાશમાં આવી છે. જે મહિલાઓના નામ છે હિરલ મિયાત્રા, સુમૈયા કચરા, હસીના લાખા, તૃપ્તિ કાચા અને હર્ષિતા બાલસ. આ પાંચ મહિલાઓમાંથી હિરલ મિયાત્રા અને હર્ષિતા બાલસનું વધુ સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે અન્ય મહિલાઓને વધુ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
થી પછી પછી એક દી અહીંયા એડમિટ રહ્યા, બે દી પછી ત્રીજે દી રજા આપી દીધી એ લોકો હેલ્પલેસવાળાએ. ઘરે આવ્યા એટલે બે ત્રણ દી દિવસ જેવું થયું એટલે પેટમાં દુખાવો સેજ સેજ થવા માંડ્યો. સામાન્ય લોકોએ કીધું ઘરે કે એવું તો ટાંકા લીધા ને સિઝેરિયનમાં બેનોને થાય, એટલે કંઈ બહુ ઝીણું ઝીણું દુખતું હતું. એટલે બહુ પાછું દસ બાર દી થયા એટલે પાછું દુખાવો ચાલુ થઈ ગયો. એટલે લોકો એટલે મારા ઘરના કીધું કે આને બહુ દુખે છે, એટલે અમે બતાડવા લઈ ગયા હતા ત્યાં લોકો બિલો હેલ્પલેસમાં. એ બેને કીધું મેડમે કે પાણી સહેજ પડખામાં ભરાણું, કાંઈ વાંધો ચિંતા જેવું નથી, કે પાણી તો દુખાવો મટી જશે, ટ્યુબ બીબ આપી દવાઈ કે આનાથી સારવાર થઈ જાય. તો એ છતાં ફેર પડ્યો નહીં, પાછા ઘરે આવતા રહ્યા, પાછું દુખાવો ચાલુ થયો. એટલે અમે કોઈ લોકો બહાર હતા, અમે મારા મામાના છોકરાને શ્રીમત હતો, એટલે અમે એ લોકો રવિવાર રવિવારે ત્યાં ગયા હતા. રવિવારે પછી મને ફોન આવ્યો કે મને બહુ પેટમાં દુખે છે. એટલે મેં કીધું કે તો સિવિલમાં બતાડીએ, રવિવાર છે તો બધા ડૉક્ટરો બને છે. સિવિલમાં ગયા તો ડૉક્ટરે કીધું કે આ બેનને એડમિટ કરવા પડે એમ છે, બહુ દુખે છે પેટમાં, એટલે ગેસ જેવું ઊંધો છે. ત્યાં ગયા રવિવારે આખો દી રહ્યા તો સાંજે એમ કીધું કે નોર્મલ છે, કાંઈ વાંધો છે નહીં બેનને. પછી રજા આપી દીધી એ લોકો. પાછું સવારે તબિયત પાછી બગડી, પાછા અમે સોમવારે અહીંયા એડમિટ થયા સિવિલમાં. તો ડૉક્ટરે પાછું અગિયાર બારક વાગે કીધું કે આ બેનની બહુ તબિયત બહુ ગંભીર છે અને પ્રાઇવેટની સારવાર જરૂરી જ છે, કે આ બેનને પ્રાઇવેટમાં જેમ બને લઈ જાઓ. એટલે અમે પ્રાઇવેટમાં લઈ ગયા, કેજે હોસ્પિટલમાં એડમિટ થયા. તો કેજે વાળા ત્યાં ગયા એડમિટમાં, તો કે તમે ક્યાં ડિલિવરી કરી? તો અમે હેલ્પલેસમાં કરી હતી. તો સાહેબ કહે કે અહીંયા ઘણા કેસો એવા હેલ્પલેસના આવે છે, આવા બને છે, આવા બે દર. એટલે અમે હેલ્પલેસમાં અહીંયા દાખલ કરેલા. એ ડૉક્ટરે કીધું કે આ બેનને બ્લડની જરૂર પડશે, વીસ બોટલ જરૂર. અમે બ્લડ આપ્યું, એ બ્લડ લઈને અમે ડૉક્ટરને આપ્યું.
એ નામ ઓલું લાઈફમાંથી બ્લડ લઈ આવ્યો, લાઈફ લાઈનમાંથી. એટલે ડૉક્ટરને અમે વીસ બોટલ બ્લડ આપ્યું, વ્હાઇટ બ્લડ આપ્યું. એ કે લોકોએ એની કાર્યવાહી જે કરતા એટલે આપણે બહુ એ ડૉક્ટરો મારા વાઈફનું કરતા કે આ બેનને તો બહુ કિડનીનું બહુ છે, કિડની ફેલ થઈ ગઈ છે, લીવરમાં હોજો આવી ગયો, ફેફસા ફેલ છે. બપોર સાહેબ હું આવું તો હતું ને અચાનક કેમ આવું થયું? કે આ ડિલિવરીના હિસાબે, કિડનીના હિસાબે આ બેનને જ્યાં ડિલિવરી કરીને એની હિસાબે આવું ઘટના થઈ છે. એટલે એ લોકો કેજેવાળાએ અમને કોઈ જાણ કરી નથી, કેજેવાળાએ અમને કીધું નહોતું કે આ બેનને કિડનીને. એટલે બીજા પટાવાળા બેને કાગળિયા જોઈને કે આ બેનને તો કિડની, લીવર ને એવું બધું ઘણું બધું છે, એક્સપ્રેશન લાગેલું છે, કોઈ વાંધો. તો ડૉક્ટરે જ્યાં કીધું કે જે આ બેનની બહુ પાંચ ટકા ફેર પડતો નથી. એટલે મેં સાહેબને કીધું કે પાંચ ટકા ફેર ના પડતો તો આનું શું કાર્ય છે? કે આ બેનને તમે ક્યાંક અમદાવાદ કે રાજકોટ લઈ જાઓ. એટલે અમે રાજકોટની તૈયારી કરતા તો એ લોકો કેજેવાળાએ જ મૃત્યુ આપીને હોઈતું છે અમને, એવું અમે માંગ.
જો કે આ મામલે junagadh જિલ્લા આરોગ્ય વિભાગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે આ સમગ્ર મામલે હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હોસ્પિટલની બેદરકારી હતી કે પછી અન્ય કોઈ કારણ, તે મામલે હાલ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ હેલ્થ પ્લસ હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સારવાર દરમિયાન આરએલ બાટલામાં ટોક્સિન હોવાથી પાંચ મહિલાની કિડની ફેલનો બનાવ બન્યો હતો. હોસ્પિટલમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન અંદાજે ત્રણ હજાર પાંચસો ઓપરેશન થયા હોવાની વિગત પણ જણાવાઈ હતી અને જેમાંના બધા સફળ રહ્યા હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે.
ખરેખર એક જ થયું છે રેકોર્ડ પ્રમાણે. દિવ્ય ભાસ્કરમાં તો એવું લખેલું છે કે ભાઈ પાંચ થયા છે, ચાર થયા છે.
નહીં, પાંચ નથી, જિલ્લા આરોગ્ય બેની પુષ્ટિ કરી છે. એક માણાવદર તાલુકાનું ઝીંઝરી ગામ છે ને બીજું junagadh પ્રોપર છે સર. એકનું નામ હર્ષિતા છે ને એકનું નામ હસીના છે.
નહીં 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 નહીં, જ્યાં સુધી આ રેકોર્ડ પ્રમાણે અમને ખબર છે, અમારા જે દર્દી છે ચારે ચાર, એ દર્દી જોડે આપણે કોન્ટેક્ટમાં રહ્યા છે.
જી જી
અમારા અહીંના સ્ટાફ એના જોડે કોલ કરે છે, એની ટ્રીટમેન્ટ શું ચાલે છે ડાયાલિસિસ લેવલની. અમારા જે ડેડિકેટેડ ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર છે એ એના ઉપર કામ કરે છે કે ખરેખર કયા લેવલે શું કામ થઈ રહ્યું છે. અને બધા લેવલે અમે અહીંયા તમને એ કહી શકીએ છીએ કે હોસ્પિટલનો કોઈ પણ ફોલ્ટ નથી. આપણી સંસ્થાની હોસ્પિટલ છે, ડૉક્ટરનો પણ કોઈ પણ ફોલ્ટ નથી. આ જે પણ બનાવ બન્યો છે just because of the R L toxin, that's it.
સાહેબ, ખાસ કરીને વિસેરાનો રિપોર્ટ શું આવ્યો છે?
Sorry,
વિસેરા, જે વિસેરા લેવામાં આવ્યા છે, મૃતક મહિલાઓના વિસેરા લેવામાં આવ્યા છે હોસ્પિટલમાં, પીએમમાં સર.
એના વિશે એકચ્યુઅલી મને વધારે ખ્યાલ નથી, એના વિશે ડૉક્ટરને વધારે ખ્યાલ છે, એટલે હું એના વિશે મને વધારે ખબર જ નથી કે શું છે.
હા, એટલે સર આ નિગ્લેજન્સી સો ટકા સાહેબ જે આરએલ કયો છો એની જ કહી શકાય sir.
We have the proof. અમે ટોટલ પુરાવા સહિત ટોટલ અમે આના bills Gujarat pathologist laboratory diagnosis centre રાજકોટમાંથી માઇક્રોબાયોલોજિસ્ટ જે ડૉક્ટર છે એ આવીને ટોટલ હોસ્પિટલના રિપોર્ટ લઈ ગયા, કલ્ચર રિપોર્ટ લઈ ગયા કે જેમાં O T, hospital premise, bed, equipment બધી વસ્તુ ચેક કર્યું. નો ગ્રોથ છે, મતલબ કોઈનામાં પણ ઇન્ફેક્શન આવેલું નથી. Only infection in the R L bottle.
Bottle.
જો કે આ મામલે હોસ્પિટલનો કોઈ દોષ ન હોવાનું રટણ કરી હોસ્પિટલનો બચાવ કરાયો છે. ઉપરાંત આ મામલે તેઓ દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગમાં જરૂરી માહિતી આપી જાણ કરી હોવાનું પણ રટણ કરાઈ રહ્યું છે. તો ચોંકાવનારી બાબત તો એ છે કે બે લોકોના મોત થયા હોવા છતાં હોસ્પિટલ અને તંત્ર એક જ મોતની પુષ્ટિ કરી રહ્યા છે.
તપાસમાં નહીં, હોસ્પિટલે જે અમને રજૂઆત જે અ, શું કહેવાય કે એક્સપ્લેનેશન આપ્યું એમાં એવું એમનું કહેવું છે કે અમારી અ, શું કહેવાય પ્રોસિજર કે હોસ્પિટલના પ્રિમાઇસીસમાં કે ઓટીમાં એવથી કોઈ એવો કંઈ ચેપ કે એવું લાગ્યું નથી, પણ એમને આના પર શંકા છે. એટલે અમે જે એ બનાવી છે કમિટી, એના આધારે લાગશે તો ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આ કંપની અ, ક્યાંની છે એ જે હોય તે, અથવા તો એમની રીતે પણ એક બીજી ચેનલથી એ કરવાની અત્યારે જે છે એ વાત છે, પણ અમે જરૂર પડશે તે પણ કરીશું.
મારું નામ કાચા અલ્પેશ નટુભાઈ, મારા ઘરનાનું નામ તૃપ્તિ અલ્પેશભાઈ કાચા છે. અમે હેલ્થ પ્લસમાં સારવાર લેવા ડિલિવરી ટાઈમે આવ્યા હતા છવ્વીસ આઠ ત્રેવીસના રોજ. ત્યારે તે દરમિયાન સિઝેરિયન થયા પછી સિત્તાવીસ તારીખે સિઝેરિયન થયું. સિઝેરિયન થયા પછી એને યુરિન બંધ થઈ ગયું. એટલે અમે મેડમને પૂછ્યું કે અમે આ કઈ રીતના થયું છે, તો એને એ રીતના કીધું કે બાટલાની કે એ ચડાવ્યું છે તો એ સવાર થતા નોર્મલ થઈ જશે. અમે સવાર લગન રાહ જોઈ તો નોર્મલ ન થયું, તેમ તેમ તબિયત વધારે બગડતી ગઈ બગડતી ગઈ એટલે પછી અમને પછી એને રિપોર્ટ કર્યા રિપોર્ટ કર્યા એટલે એમાં આવ્યું કે કિડની આની ફેલ થઈ ગઈ છે, ડેમેજ થઈ ગઈ છે. તે પછી અમને કીધું કે તમે એ કે સારવાર માટે તમે બીજા હોસ્પિટલમાં વયા જાઓ. એટલે અમે બીજા હોસ્પિટલમાં ગયા, કેજેમાં ગયા હતા, તો ત્યાં અમને રિપોર્ટને હજુ કર્યું તો ત્યાં એ જ આવ્યું. પછી ત્યાંથી એને બેદરકારીને હિસાબે અમારે અત્યારે આ રીતના હેરાન થવું પડે છે અને અત્યારે અમે અમદાવાદ સિવિલમાં સારવાર લઈ છીએ. અમારી માંગ એ જ છે કે આવી રીતના કોઈને ન થાય ને અમારું થોડુંક ઓલું કરે એમ. અત્યારે અમારા પરિવારની ગંભીર હાલત છે, કારણ કે અત્યારે પાંચ વર્ષનું બાળક છે, હવે એને તો માની તો જરૂર પડે ને.
મારું નામ નરેન્દ્ર વાણિયા છે. મારી પત્નીનું નામ મોનિકા વાણિયા છે. અમે ડિલિવરી માટે હેલ્થ પ્લસમાં સારવાર લેવા ગયેલા હતા. ત્યાં સિઝેરિયન કરેલ હતું એ લોકોએ, અને સાંજકના સિઝેરિયન કર્યા પછી તેને બે ત્રણ કલાક પછી એ લોકોએ અમને એમ કહી દીધું કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, એટલે તમે બીજા હોસ્પિટલે રિફર કરી દઈ છીએ, જેથી તેને સારી સારવાર મળી શકે. અને ત્યાં અમે જાણવા મળ્યું છે કે મારી વાઈફની બે કિડની ફેલ થઈ ગયેલ છે. હવે અમારા બાળકનું, મારું શું, મારા પરિવારનું શું? હવે મારા પત્ની ગઈ, મારા બાળકની મા ગઈ, હવે એનું શું? હવે એવી હોસ્પિટલને સીલ મારવામાં આવે અને જે ડૉક્ટરે સારવાર કરી છે તેનું લાયસન્સ કેન્સલ કરવા, જેથી કરીને બીજા કોઈ ગરીબ માણસો કે નાના માણસોને આ તકલીફ ના થાય એ માટે.
ત્યારે આ ઘટના તો ઓગસ્ટમાં બની હતી, પરંતુ અચાનક પ્રકાશમાં આવતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા આ મામલે જે કોઈ દોષિત ઠરે તેને કેટલી વહેલી તકે સજા કરાશે તે હવે જોવાનું રહ્યું. આ અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.